ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે, તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
ગણપતિ બાપ્પા મોર્યા. ભાદરવા સુદ ચતુર્દશીએ ગણપતિ બાપ્પાનું આગમન થાય છે અને અનંત ચતુર્દશીએ એમની વિદાય થાય છે. જ્યારે લક્ષ્મીબાગ સોસાયટીમાં અમારા લક્ષ્મીબાગ પરિવાર દ્વારા આશરે 16 એક વર્ષથી અમે બાપ્પાનું આગમન કરીએ છીએ અને એમની વિદાય પણ આપીએ છીએ. અમે જેટલો ઉત્સાહથી એમનું આગમન કરીએ છીએ, એટલું ઉત્સાહથી એમને વિદાય પણ આપીએ છીએ. વિદાય આપીએ ત્યારે ઉત્સાહ એટલે કે બાપા પુઢચા વર્ષે અમારા ત્યાં પાછું આગમન કરે ને એ વર્ષ જલ્દી ને જલ્દી આવી જાય એવા ઉત્સાહથી અમે એમની વિદાય આપીએ છીએ. ત્યારે લક્ષ્મીબાગ પરિવાર દ્વારા અને અમારા સર્વ ગણેશ ભક્તોને હું ગણપતિ બાપ્પાની શુભકામનાઓ પાઠવું છું. અને જેવા દરેક કાર્યમાં સૌથી પહેલાં બાપ્પાની પૂજા થાય છે, એવી જ રીતે દરેક ભક્તોને એમના જીવનમાં જે પણ શરૂઆત થાય એ સફળ થાય એવી આશા સાથે ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચા વર્ષી લવકરિયા. બાપાનું જ્યારે આજે વિદાય લઈ રહ્યા છે ત્યારે હું એક જ સંદેશો આપવા માંગુ છું ગણેશ ભક્તોને કે બધાના જીવનમાં સુખ સંપત્તિ તો મળે જ, પણ બાપા એવી શીખ આપીને જાય છે આપણને કે આપણા જીવનમાં જે આવે છે એનું જવાનું નિશ્ચિત છે. જેમ બાપા આવ્યા એવી રીતે જ બાપાનું વિદાય પણ છે. એવી રીતે બાપાએ એવી શીખ આપી છે કે આપણા જીવનમાં જે પણ કંઈ આવે છે એનું જવું નિશ્ચિત છે. જે પણ કાંઈ આપણે હશે એ અહીંયા જ રહેવાનું છે. આપણા કર્મોના આધારે જ બધું આપણું છે. એટલે આપણને બાપાએ એવી શીખ આપી છે અને એવી વિદાય આપી રહ્યા છે અને આપણને શીખ આપીને જઈ રહ્યા છે કે જે પણ કંઈ છે એ અહીંયા જ રહેવાનું છે. એટલે કર્મોના આધારે જ બધું છે. કર્મો કરતા રહો અને સુખ શાંતિ રહે એવી આશા બધા ભક્તો.